રાજકોટની મહત્વપૂર્ણ સમાચાર રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપતા કાંતિભાઈ સોંદરવા ધોરાજીના આમ આદમી પાર્ટીના ધરાવતા છે નીતિ સાથે રોષ જોવા મળ્યો છે અને કાંતિલાલ સોંદરવાએ આમ આદમી પાર્ટી માંથી રાજીનામું આપી દીધું છે કાંતિલાલ સોંદરવા જિલ્લા મંત્રી આમ આદમી ધોરાજી નગરપાલિકામાં અત્યારે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ વોર્ડોમાં ચૂંટણી લડી રહી છે મેં વોર્ડ નંબર બેમાં એક ટિકિટ માટેની માંગણી પાર્ટી પાસે કરેલી હતી પણ મને કોઈ પણ જાતનો પાર્ટીએ ન્યાય આપેલો નથી અને વાલા દવલાની નીતિ અખત્યાર કરવામાં આવેલી છે મેં મારી માંગણી હાઈકમાન્ડ સમક્ષ પણ પહોંચાડેલી હતી પણ હાઈકમાન્ડ મને ન્યાય આપવામાં પણ નિષ્ફળ નીવડેલી છે કમિટમેન્ટના નામ ઉપર સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને સંપૂર્ણ બાદ બાકી કરવામાં આવેલી છે અને અમુક વોર્ડોમાં જાણે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ મારો વોર્ડ બે નંબર મેં માંગણી કરેલી હતી પણ મને ટિકિટ મળી નથી શું કહેશો આપ જનતાને હું કહેવા માંગુ છું કે સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને જો આ રીતે કાપવામાં આવતા હોય તો આમ આદમીની વિરુદ્ધમાં મતદાન કરવું જોઈ મતદાન કરવા જાઓ ત્યારે સાચા નિષ્ઠાવાન કાર્યકરોને અને આગેવાનોને સામાજિક અગ્રણીઓને મતદાન કરજો